લોકલ ક્રાઇમ બ્રાન્ચે જેલ રોડ પાસેથી ચોરાવ મોટરસાયકલ અને સ્કૂટર સાથે બે ઈસમોને ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે જેલ રોડ ઉપર આવેલા ગવર્મેન્ટ ક્વાર્ટર્સ પાસે પિયુષભાઈ ઉર્ફે પિલ્લો ગોહિલ અને નયનભાઈ ઉર્ફે એન.કે. કાંબડ નંબર પ્લેટ વગરના સ્કૂટર અને મોટરસાયકલ સાથે ઊભા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ ત્રણ સ્કૂટર અને એક મોટરસાયકલ સાથે બંને ઈસમોની અટકાયત કરી પૂછપરછ કરતા તેમના અન્ય મિત્રો દર્શન ભસેલા અને એક સાગરીત સાથે મળી ચોરી કર્યાની કબૂલાત આપતા પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.